હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. લાસ્ટ વિડીયોમાં આપણે કઈ રીતે આરઆરબી ફાર્માસિસ્ટનું ફોર્મ ભરવું અને આરઆરબી ફાર્માસિસ્ટના સિલેબસને લગતી માહિતી વિશે ચર્ચા કરેલી. આ બંને વિડીયો આપે હજુ સુધી ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અથવા તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. હવે જેમ આપણે અગાઉ પણ કહેલ કે સ્પેશિયલ સિરીઝ જે ચાલુ કરવાની છે તેનો આ પહેલો વિડીયો છે. જૂના પેપર એટલે કે બધી જ એક્ઝામ, એ પછી ફાર્માસિસ્ટને લગતી કોઈ પણ સ્ટેટ લેવલની એક્ઝામ હોય, સેન્ટ્રલ લેવલની એક્ઝામ હોય, જીપેટની એક્ઝામ હોય, ડીએની એક્ઝામ હોય કે પછી રેલવેની ફાર્મસીની એક્ઝામ હોય, એ કોઈ પણ પેપર તમે લઈ લો અને એનું એનાલિસિસ કરશો તો એનાલિસિસ પરથી તમને અમુક કોમન ટોપિક જોવા મળશે કે આ ટોપિકને રિલેટેડ બધી એક્ઝામમાં ક્વેશ્ચન આવે જ છે અને એક બે ક્વેશ્ચન એમાંથી હોય જ છે. તો એ રીતે એવા બધા જ પેપરના એનાલિસિસ પરથી આ વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરવામાં આવી છે. એક્ઝામ આવશે ત્યાં સુધીમાં છેલ્લા દિવસ સુધી ગુજ્જુ ફાર્મસી તમને જનરલ અને ટેકનિકલ એ બંને વિષયો માટેની તૈયારી કરાવશે. તો ગુજ્જુ ફાર્મસી સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને પણ અમારા વિડીયો શેર કરતા રહો. તો ચાલો શરૂ કરીએ. ફર્સ્ટ પાર્ટ છે અને એમાં એક ટોપિક લીધેલો છે માઇક્રોબિયલ ડિસીઝ અને એની આઈડેન્ટિફિકેશન ટેસ્ટ. તો માઇક્રોબિયલ જે ડિસીઝ છે એની આઈડેન્ટિફિકેશન ટેસ્ટ રિલેટેડ ક્વેશ્ચન આવે જ છે, તમે પણ પેપરમાં જોયેલા હશે. કાં તો ટેસ્ટ પરથી ડિસીઝનું નામ પૂછાય છે અથવા તો સ્પેસિફિક કોઈ બી ડિસીઝ છે એમાંથી કઈ ટેસ્ટ યુઝ થાય છે એ પૂછાય છે. તો આ વિડીયોનો ટોપિક છે માઇક્રોબિયલ ડિસીઝ આઈડેન્ટિફિકેશન ટેસ્ટ, કે કયા ડિસીઝ માટે કઈ કઈ ટેસ્ટ કરવામાં આવે છે. ફર્સ્ટ આવે છે ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી. ટીબી માટે કઈ કઈ ટેસ્ટ કરવામાં આવે છે? તો Amidase test, Mantoux test. Mantoux ટેસ્ટનો ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં પૂછાયેલો છે. Neutral red test, niacin test, tuberculin ટેસ્ટનો પણ વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો છે. ટાઇન ટેસ્ટ અને હિફ ટેસ્ટ. તો અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ જશે મેન્ટોક્સ ટેસ્ટ અને ટ્યુબરક્યુલિન ટેસ્ટ, કારણ કે આ બંનેના ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં આવેલા છે, રાઈટ? દેન સેકન્ડ વન છે એડ્સ. તો એડ્સ માટેની ટેસ્ટના નામ છે ELISA test, Fuji test, Carpus test, polymerase chain reaction, R I A that is radio immunoassay, then Western blot test. તો એલિઝામાં ફૂલ ફોર્મ થશે enzyme linked immunosorbent assay test, right? તો એડ્સ માટેની ટેસ્ટમાં એલિઝા, રિયા, અને વેસ્ટર્ન બ્લોટ એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થઈ જશે, કારણ કે વારંવાર એક્ઝામમાં આ ત્રણ ટેસ્ટના નામ પરથી ક્વેશ્ચન આવેલા હોય છે. દેન થર્ડ છે ટાઇફોઇડ, કે જેને એન્ટેરિક ફીવર પણ કહેવામાં આવે છે. એના માટે બે ટેસ્ટ છે, ટ્યુબ એગ્લુટિનેશન ટેસ્ટ અને વિડાલ ટેસ્ટ. વિડાલ ટેસ્ટનો ક્વેશ્ચન વારંવાર એક્ઝામમાં હોય છે. દેન ફોર્થ છે લેપ્રસી. લેપ્રસી માટે આવી જશે લેપ્રોમિન ટેસ્ટ અને skin smear test. Then syphilis. Syphilis માટે આવી જશે કાન ટેસ્ટ, વીડીઆરએલ ટેસ્ટ અને વેઝરમાન ટેસ્ટ. દેન ડિફ્થેરિયા. તો ડિફ્થેરિયા માટે આવે છે શિક ટેસ્ટ, કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, વારંવાર એક્ઝામમાં પૂછાયેલો છે શિક ટેસ્ટનો ક્વેશ્ચન. ડિફ્થેરિયા માટે કઈ ટેસ્ટ યુઝ થાય છે અથવા તો શિક ટેસ્ટ છે કોના માટે યુઝ થાય છે, એ બંને રીતે વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન આવેલા છે. અને સેકન્ડ વન આવે છે એલિક્સ ટેસ્ટ. નેક્સ્ટ છે સ્કાર્લેટ ફીવર. સ્કાર્લેટ ફીવરમાં આવી જશે ડિક ટેસ્ટ. દેન નેક્સ્ટ છે ન્યુમોનિયા. તો ન્યુમોનિયા માટે આવે છે cold hemagglutination test. Then next one છે બ્રુસેલોસિસ એન્ડ હિમોલાઇટિક એનેમિયા. તો એના માટે આવી જશે કુમ્બ ટેસ્ટ. દેન હિમોફાઇલસ. હિમોફાઇલસ માટે આવે છે ડ્યુક્રે ટેસ્ટ. દેન ટાઇફસ ફીવર. તો ટાઇફસ ફીવર માટે ટેસ્ટ આવે છે Weil Felix test. Then rheumatoid arthritis. તો ર્યુમેટોઇડ આર્થરાઇટિસ માટેની ટેસ્ટ છે રોઝ વોટર ટેસ્ટ. તો આ હતું microbial disease with their identification test. એમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે જે વારંવાર એક્ઝામમાં પૂછાય છે અને એ રિપીટ થતા ક્વેશ્ચન છે, તો આ પૂરેપૂરો ટોપિક છે એ પ્રિપેર કરી લેવો કે જેનાથી એક્ઝામમાં આના પરથી ક્વેશ્ચન આવે તો તમને આવડી જાય. I hope તમને આ વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને આવા ને આવા તમારી એક્ઝામ માટેના ઇમ્પોર્ટન્ટ ટોપિકના વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ક્વેરી હોય અથવા તો કોઈ એવો ટોપિક છે કે જેના પર તમારે વિડીયો જોઈએ છે, તો એ તમે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરીને પણ જણાવી શકો છો. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.